નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 7 તારીખ, ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો ઘઉંની આવક તો ગઈકાલે થઈ હતી મિત્રો બમ્પર. જો મિત્રો, આ તેમાં ઉતારેલા છે મિત્રો. આપણે છાપરા નંબર જે 7 અને મિત્રો 6ની વસાળે જે ઊભા પટ્ટા કરેલા છે મિત્રો. ત્યારબાદ 5 ને છાપરા નંબર 5 ને 6ની મિત્રો આ સાઈડે હતા મિત્રો. આવી રીતે ઘઉં ઉતારેલા હતા મિત્રો. ગઈકાલે મિત્રો જોરદાર આવક થઈ હતી મિત્રો, જેથી મિત્રો અત્યારે હરાજીનું કામકાજ તેમાં જ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા ઘઉંના કેવા ભાવ રહેલા છે. અને મિત્રો, એક સુપર ક્વોલિટી આવેલી છે જેના 750 પ્લસના ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. એ ક્વોલિટી જઈને જરૂરથી જોજો મિત્રો, એક્સ્ટ્રા ક્વોલિટી છે. હરાજી ચાલુ જ છે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો આજના ભાવ જોવા માટે.
40, 45, 50, 55, 60, 70, 75, 771.
771 બેસ્ટ ક્વોલિટી હો મિત્રો. હા, 771 સુપર ક્વોલિટી છે. 496 નંબર ટુકડી છે મિત્રો. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. 771 તમારી છે દાદા? અચ્છા, વાહ મિત્રો, ક્વોલિટી તમે જોઈ શકો છો. એક પણ મિત્રો કટકી મિક્સમાં નથી, સુપર લાઇટિંગમાં મસ્ત ક્વોલિટી હો. 516 ટુકડી છે, 516 મિત્રો. મીડિયમ ક્વોલિટી છે થોડીક. 511 ટુકડી છે મિત્રો, 511. વધારે પૂતળા સાથે છે, દાણો અસલ લાઇટિંગમાં છે. 511 ટુકડી. 476 મિત્રો ટુકડી છે, મીડિયમ ક્વોલિટી છે, વધારે ઝીણો દાણો છે, કોકો કટકી મિક્સમાં છે.
11માં કોણ હતો? સાવલિયા.
480 ટુકડી છે મિત્રો, 480 ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે, જોઈ શકો છો. મિલબર. 472 મિત્રો લોકવન છે, 472 ભાવ થયો છે. વધારે કસ્તર સાથે છે, મીડિયમ ક્વોલિટી મિલબર માલ છે કટકી સાથે.
531 ટુકડી છે, સરસ ક્વોલિટીમાં છે, મીડિયમ કટકી તો છે મિત્રો, તમે જોઈ શકો છો. આપણે ઉપર ચડી જઈએ.
450 રૂપિયા. 52, 54, 56, 58, 60, 62, 64, 66.
466, 466 ભાવ છે. લોકવન છે મિત્રો, 466, મીડિયમ ક્વોલિટી.
2, 4, આ ચાર પાંચ છ માં.
506 લોકવન છે, 506 ભાવ છે મિત્રો, લોકવન 506.
555, 60, 80, 85, 90, 95.
591, 496 નંબર ટુકડી છે, 591 ભાવ છે મિત્રો. એવરેજ માલ છે, તમે જોઈ શકો છો. આમાંય કટકી છે કોક કોક મિક્સમાં.